જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ કાઠિયાવાડી સ્ટાઇલમાં અડદની દાળ. આ દાળ ખાવાની એટલી મજા આવે છે કે શિયાળાની અંદર ગરમા ગરમ બાજરીના રોટલા સાથે આ દાળ ખાવામાં મળી જાય તો ખાવાની એકદમ મજા જ આવી જાય છે. અને આજે આપણે આ લીલા મસાલાથી ભરપૂર આ દાળ બનાવીને તૈયાર કરીશું. એકદમ ટ્રેડિશનલ રીતે જ આપણે આ દાળ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવી અડદની દાળ. તો દાળ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અડદની ફોતરા વગરની જે દાળ આવે છે તે લઈશું. મેં અત્યારે આ અડધી વાટકી જેટલી દાળ લીધી છે. અડદની દાળ ઘણાને નથી ભાવતી હોતી, કારણ કે તે બનાવ્યા પછી થોડી ચીકણાશ પકડાય છે. તો દાળ એકદમ સરસ બનીને તૈયાર થાય અને બાળકોને પણ ઘણી વખતે અડદની દાળ નથી ભાવતી હોતી. તો હવે આપણે તેની અંદર બે ટેબલ સ્પૂન જેટલી તુવેરની દાળ ઉમેરીશું. તમારે તુવેરની દાળ ના લેવી હોય તો તમે ચણાની દાળ લઈ શકો છો. આ રીતના તમે તુવેરની કે ચણાની દાળ ઉમેરશો તો તમારી દાળની અંદર ચિકાસ નહીં પકડાય અને દાળ એકદમ સરસ બનીને તૈયાર થશે. બંને બરાબર મિક્સ કરી લઈશું. આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં એકદમ ઓથેન્ટિક રીતે આ અડદની દાળ બનાવી રહ્યા છીએ. હવે આપણે બેથી ત્રણ પાણીએ દાળને સરસ ધોઈ લઈશું. બરાબર તમારે જ્યાં સુધી તેનું પાણી એકદમ ચોખ્ખું ના થઈ જાય ત્યાં સુધી આ દાળને ધોવાની છે. દાળને આપણે એકદમ સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે તેની અંદર પાણી નાખીશું અને દાળને આપણે એક કલાક માટે પલાળવા દઈશું, એટલે દાળ આપણે એકદમ સરસ ફટાફટ ચડી જાય. એક કલાક પછી દાળ એકદમ સરસ પલળી ગઈ છે. આપણે દાળ લીધી હતી તેની દાળ ડબલ થઈ ગઈ છે. હવે આપણે કુકર લઈ લઈશું અને દાળને આપણે પાણી સાથે જ કુકરની અંદર એડ કરી દઈશું. થોડુંક આપણે ઘી નાખીશું, એટલે ઘી નાખવાથી દાળ આપણી ઉભરાશે નહીં અને સરસ દાળ બફાઈને તૈયાર થશે. અત્યારે આપણે મીઠું અને હળદર નહીં નાખીએ, દાળને બાફી લઈશું. જ્યાં સુધી દાળ બફાય ત્યાં સુધી આપણે દાળમાં નાખવાનો મસાલો તૈયાર કરી લઈશું. મેં અત્યારે આ પાંચથી છ લીલા તીખા મરચાં લીધા છે. તમારા ઘરમાં કઈ રીતના દાળ તીખી ખવાય છે તે રીતના તમારે મરચાં લેવાના. એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. દસ કળી આપણે સૂકા લસણની લીધી છે. થોડુંક આપણે લીલું લસણ લીધું છે, જે આગળનો પાટ આવે તે લીધો છે. બે ઇંચ જેટલી આપણે લીલી હળદર લીધી છે. શિયાળાની અંદર અડદની દાળ તમે બનાવો તો તેની અંદર તમે લીલી હળદર અને લીલું લસણ નાખશો તો એકદમ સરસ ટેસ્ટ આવે છે. અને થોડું આપણે આ રીતના ઝીણું સમારીને પણ લીલું લસણ લીધું છે. સૌથી પહેલાં આપણે પેસ્ટ બનાવી લઈશું. હું અત્યારે આ મિક્સર જારમાં આ પેસ્ટ બનાવી રહી છું. સૌથી પહેલાં આપણે મરચાં નાખીશું. તમારે ખાયણી દસ્તામાં પેસ્ટ બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. પહેલાંના જમાનામાં ઘરે મિક્સર ના હતું એટલે ખાયણી દસ્તાની અંદર આદુ લસણ મરચાંને વાટતા હતા, પણ અત્યારે નવી જનરેશન પ્રમાણે ઘરે ઘરે મિક્સર આવી ગયા છે, તો દરેકના ઘરે મિક્સર તો હોય જ છે. આપણે આજે મિક્સરની અંદર જ આ પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. આદુ નાખીશું, સૂકું લસણ નાખીશું, લીલું લસણ નાખીશું, હળદર નાખીશું અને આ વ્હાઈટ હળદર આવે છે તે છે, તો એક નાનો ટુકડો મેં તે પણ લીધી છે, તેનો સ્વાદ એકદમ સરસ લાગે છે. એક ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. અડદની દાળની અંદર આ રીતના કાચું જીરું તમે નાખશો તો એકદમ સરસ તેનો સ્વાદ આવે છે. બની શકે તો તમારે કાચા જીરાનો જ ઉપયોગ કરવાનો, શેકેલા જીરાનો ઉપયોગ નહીં કરવાનો. હવે આપણે એકથી બે વખત પલ્સ ઉપર ફેરવીને આને એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, અધકચરી પેસ્ટ બનાવવાની છે. તો આપણે તેને પીસી લઈશું. તો આપણે આ રીતના અધકચરી પેસ્ટ બનાવી લીધી છે, એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. હવે આપણી દાળ પણ એકદમ સરસ બફાઈ ગઈ છે, તો આપણે તે જોઈ લઈશું. તો આપણી બેથી ત્રણ સીટમાં આ રીતના તમારે દાળને બાફી લેવાની છે. આ રીતના તમે ચેક કરશો તો એકદમ સરસ દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હું અત્યારે આ માટીના પોટમાં આ દાળ બનાવી રહી છું. કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે આજે દાળ બનાવી રહ્યા છીએ, એટલે આ રીતના તમે માટીના પોટમાં અડદની દાળ બનાવશો તો તેનો સ્વાદ અને ફ્લેવર એકદમ સરસ આવે છે. તો આપણે એક માટીનું પોટ લઈ લેવાનું અને દાળને આપણે તેની અંદર ટ્રાન્સફર કરીશું. તો આપણે માટીના પોટમાં દાળને લઈ લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરીને માટીનું પોટ ગેસ ઉપર મૂકી દઈશું. ગેસ મેં ચાલુ કરી દીધો છે. તો આપણે દાળને ગેસ ઉપર ચડાવી દીધી છે. હવે આપણે મસાલા કરીશું. તો આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે એડ કરીશું. તો આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે આ કાઠિયાવાડી દાળ બનાવી રહ્યા છીએ અને એકદમ ટેસ્ટી આ દાળ બનીને તૈયાર થાય છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે બાફતી વખતે મીઠું નહોતું નાખ્યું, એટલે આપણે અત્યારે જ આ મીઠું નાખી દઈશું. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક મીડિયમ સાઇઝનું ઝીણું ટામેટાને ચોપ કરી લીધું છે તે એડ કરીશું. લીલું લસણ એડ કરીશું. શિયાળો હોય એટલે લીલું લસણ દાળની અંદર ખૂબ જ સરસ લાગે છે, એટલે લીલું લસણ શિયાળાની અંદર અડદની દાળમાં તમારે ચોક્કસથી નાખવાનું જ. અત્યારે આપણી દાળ થોડી જાડી છે તો આપણે તેની અંદર થોડું પાણી નાખીશું. હવે આપણે થોડા મીઠા લીમડાના પાનને આપણે આ રીતના હાથ વડે કટ કરીને પછી એડ કરીશું, એટલે તેની ફ્લેવર પણ એકદમ સરસ આવે દાળની અંદર. આ દાળની અંદર આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ નહીં કરીએ, એકદમ લીલા મરચાંથી જ આ લીલીછમ દાળ બનાવીને તૈયાર કરીશું. શિયાળો હોય એટલે એકદમ આ રીતના તમારે લીલું લસણ, લીલા મરચાં, ધાણા, લીલી હળદર આ બધું તાજું જ મળતું હોય છે, તો તમે આ રીતના દાળ બનાવશો તો દાળ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અને આ રીતના તમે માટીના પોટમાં દાળ ના બનાવી હોય તો તમે એકવાર ચોક્કસથી બનાવજો, એકદમ સરસ તમારી આ દાળ બનીને તૈયાર થાય છે. તમે જે કુકરમાં દાળ બનાવો છો એના કરતાં આ અલગ જ દાળ બનીને તૈયાર થાય છે, એટલે તમે પણ એકવાર આ રીતના માટીના પોટની અંદર દાળ ચોક્કસથી બનાવજો. અત્યારે દાણા આપણને દેખાય છે, પણ આપણે એકદમ સરસ આ દાળને ઉકાળવાની છે, એટલે દાળ એકરસ થઈ જશે. આપણે આ રીતના હલાવી જવાનું. તમે લીલું મરચું ના ખાતા હોય તો તમે લાલ મરચું પણ નાખી શકો છો, પણ અડદની દાળ લીલું મરચું નાખવાથી જ એકદમ સરસ લાગે છે.
શનિવારના દિવસે દરેકના ઘરમાં અડદની દાળ બનતી જ હોય છે અને મારા ઘરમાં તો વર્ષોથી આ રીતના જ આ અડદની દાળ બનીને તૈયાર થાય છે. આ દાળ આપણે એકદમ આ રીતના સિમ્પલ જ બનાવીશું, કોઈ વઘાર નહીં કરીએ તો પણ દાળ એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. થોડીક વાર ઉકળ્યા પછી તમે જોઈ શકો છો ઉપર આ ફીણ આવી ગયું છે, તે આપણે એક વાટકીમાં લઈ લઈશું. પહેલાંના જમાનાની અંદર ચૂલા ઉપર દાળ બનાવવામાં આવતી, એટલે આ રીતના જે ફીણ ઉપર આવતું તે લઈ લેવામાં આવતું હતું, એટલે તમને ગેસ, એસિડિટી, અપચા જેવું થતું નહોતું. પણ અત્યારના જમાનામાં દરેકને ગેસ, એસિડિટી, અપચાનો ખૂબ જ તકલીફ રહે છે. આ ફીણના લીધે જ આપણને ઘણી વખતે તકલીફ થાય છે. તો આપણે આ રીતના બધું જ ઉપરથી ફીણ લઈ લીધું છે. દાળને હવે આપણે સારી રીતના હલાવી લઈશું. હવે આપણે થોડા લીલા ધાણા ઉમેરીશું અને હવે આપણે એક નાની ચમચી જેટલું ઘી એડ કરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના તમે અડદની દાળની અંદર ઘી નાખીને દાળ બનાવશો તો દાળ એકદમ સરસ બનશે અને તેની ફ્લેવર પણ એકદમ સરસ આવે છે. તો દાળને ઉકળે એકથી બે મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ આખા રસોડાની અંદર દાળની સરસ સુગંધ આવી રહી છે. તો પહેલાં આપણે કુકરની અંદર દાળ બાફી હતી, એટલે મેં સ્ટીલના ચમચાનો ઉપયોગ કર્યો હતો. પણ તમારે જો માટીના પોટની અંદર આ દાળ બનાવતા હોય તો સ્ટીલના ચમચાનો ઉપયોગ નહીં કરવાનો. આ રીતના પ્લાસ્ટિકનો કે વુડનનો જે ચમચો આવે છે તેનો જ ઉપયોગ કરવાનો. દાળને આપણે સારી રીતે ઉકળવા દઈશું. જેમ જેમ અડદની દાળ ઉકળતી જશે એટલી તે ઘટ્ટ થશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. એટલે પ્રોપર તમારે અડદની દાળને એક રસ થવા દેવાની છે. આ રીતના તમે ધાણાને પહેલેથી એડ કરશો તો એકદમ સરસ તેની ફ્લેવર દાળની અંદર બેસી જશે. હવે આપણે દાળને પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દઈશું. જ્યાં સુધી તે એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે દાળને ઉકાળવાની છે અને વચ્ચે વચ્ચે આ રીતના તેને હલાવી જવાનું. પાંચેક મિનિટ જેટલો સમય થયો છે ને દાળ એકદમ સરસ એક રસ થઈ ગઈ છે. તમારા ઘરમાં જે રીતના જાડી પાતળી દાળ ખવાતી હોય એ રીતના તમારે દાળને રાખવાની. તો એકદમ સરસ આપણી એક રસ દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને દાળને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી મસ્ત ગરમા ગરમ અડદની દાળ. શિયાળાની અંદર દાળ ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતના તમે લીલા મસાલાથી દાળ બનાવીને તૈયાર કરશો તો ખૂબ જ ખાવાની મજા પડી જશે. અને માટીના વાસણમાં બનાવેલી દાળ એક વખત તમે ચોક્કસથી બનાવજો, એકદમ સરસ ખાવામાં લાગે છે. હવે આપણે દાળ ઉપર થોડા લીલા ધાણા એડ કરીશું અને ઉપરથી આપણે ઘી નાખીશું. ઘી વગર તો દાળ એકદમ અધૂરી જ કહેવાય. તૈયાર છે આપણી ગરમા ગરમ અડદની દાળ. અને એકવાર આ માટીના પોટની અંદર ટ્રેડિશનલ રીતે આ અડદની દાળ ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવે છે. ગરમા ગરમ દાળ ઉપર તમે ઘી નાખીને ખાશો તો ખાવાની ખૂબ મજા આવશે. સાથે તમે લીંબુવાળી ડુંગળી, છાશ અને બાજરીનો રોટલો હોય તો ખાવાની એકદમ મજા જ આવી જાય. હવેથી તમે પણ શિયાળાની અંદર કાઠિયાવાડી સ્ટાઇલમાં અડદની દાળ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ અડદની દાળની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી દાળની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.